Vadodara જમીન વિવાદમાં એક ક્રિકેટર યુસુફ પઠાણને મોટો ઝટકો લાગ્યો છે. હાઈકોર્ટે અરજી ફગાવી છે અને કોર્પોરેશનના પક્ષમાં ચુકાદો આવ્યો હોવાના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. દબાણ દૂર કરવા તંત્ર એક્શન મોડમાં જોવા મળી રહી છે. વડોદરા કોર્પોરેશનની જમીન પર પઠાણનું ગેરકાયદેસર દબાણ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર વડોદરાથી સામે આવી રહ્યા છે કે જ્યાં ક્રિકેટર યુસુફ પઠાણની મુશ્કેલીમાં વધારો જોવા મળી રહ્યો છે. વડોદરા જમીન વિવાદમાં એક ક્રિકેટર યુસુફ પઠાણને મોટો ઝટકો લાગ્યો છે. વાત કરવામાં આવે તો વડોદરા જમીન વિવાદ મામલે હાઈકોર્ટે અરજી ફગાવી છે અને કોર્પોરેશનના પક્ષમાં ચુકાદો આવ્યો હોવાના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. દબાણ દૂર કરવા તંત્ર એક્શન મોડમાં જોવા મળી રહી છે. ટૂંક સમયમાં જ એક કબજો લેવાય તેવી પણ શક્યતા છે. સાથે જ વાત કરવામાં આવે તો વડોદરા કોર્પોરેશનની જમીન પર પઠાણનું ગેરકાયદેસર દબાણ, સાથે જ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સુરેશ તુવરનું એક નિવેદન જે છે તે પણ અત્યારે સામે આવ્યું છે. પ્લોટ કોર્પોરેશન માલિકીનો રહેશે તેવી વાત સુરેશ તુવર છે તેના દ્વારા કરવામાં આવી છે. તો સાથે જ યુસુફ પઠાણે બે હજાર બારમાં આ જમીન માટે એ માંગણી કરી હોવાની વિગત અત્યારે મળી રહી છે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો સભાએ મંજૂરી આપી, પરંતુ જે પ્રમાણની વિગત પ્રાપ્ત થઈ રહી છે રાજ્ય સરકારે એ નામંજૂર કરી હતી. તબેલો, દિવાલ બાંધી અને જમીન પર ગેરકાયદેસર દબાણ કર્યું હોવાની વાત, સાથે જ હાઈકોર્ટનો એક સવાલ કે કોર્પોરેશને હજુ સુધી કબજો કેમ નથી લીધો? આ સવાલ એ હાઈકોર્ટનો હતો ને એ કોર્પોરેશન પર હતો. હવે કોર્પોરેશન જમીનનો કબજો લેવા માટે તત્પર જોવા મળી રહી હોવાની વિગતો. વડોદરા જમીન વિવાદમાં એ ક્રિકેટર યુસુફ પઠાણને આ મોટો ઝટકો લાગ્યો હોવાના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. બે હજાર બારથી લઈ એ વાત સામે આવી રહી છે અને જ્યારે અત્યારે એ હાઈકોર્ટની અંદર આખો કેસ ચાલી રહ્યો હતો તે દરમિયાન હાઈકોર્ટનો એ કોર્પોરેશનને સૌથી મોટો સવાલ કે અત્યાર સુધી હા જે કહી શકાય કે કોર્પોરેશને એ જગ્યાનો કબજો કેમ ન લીધો? આ વાત જે છે તે કોર્પોરેશન માટે હતી. સાથે જ વડોદરા એ કોર્પોરેશનની જમીન પર જે પઠાણ છે તેમના દ્વારા એ ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું, તબેલો બનાવવામાં આવ્યો હતો, દિવાલો હતી તે બાંધી દેવામાં આવી હતી. સાથે જ પ્લોટ કોર્પોરેશનના માલિકીનો રહેશે તેવી વાત એ સુરેશ તુવર છે તેના દ્વારા કરવામાં આવી રહી છે. પ્રતિક્રિયા પણ આવી રહી છે સામે. સુરેશ તુવરે શું કહ્યું આખી ઘટનાને લઈને એમને સાંભળીએ.
વડોદરા મહાનગરપાલિકાના પશ્ચિમ ઝોન વિસ્તારમાં આવેલ ટીપી સ્કીમ નંબર બાવીસ, ફાઇનલ પ્લોટ નંબર નેવું, નો વાળો પ્લોટ જે છે એ ક્રિકેટર યુસુફ પઠાણના ઘરની નજીકમાં આવેલો છે, જે વડોદરા મહાનગરપાલિકાની માલિકીનો છે. જે તે વખતે તેઓએ માંગણી કરવામાં આવેલી, જે અન્વયે વડોદરા મહાનગરપાલિકા દ્વારા તે પ્લોટ ફાળવવા માટે કાર્યવાહી કરેલી અને પરંતુ દરમિયાનમાં આ પ્લોટને એની કંઈક સરકારમાંથી મંજૂરી મળેલી નહીં. જે અનુસંધાનમાં એમણે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલ અને એ પિટિશનના અનુસંધાને નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા વડોદરા મહાનગરપાલિકાની તરફેણમાં ચુકાદો આપેલો છે. જેથી સદર પ્લોટ તેઓને ફાળવવાનો રહેતો નથી. સદર પ્લોટ વડોદરા મહાનગરપાલિકાની માલિકીનો છે અને માલિકીનો રહેશે અને એમણે કંઈ પણ કોઈ વપર ઉપયોગ કરતા હશે એવું માલુમ પડશે તો તરત દૂર કરવામાં આવશે અને એ અંગે આગળની જે તે કાર્યવાહી કરવામાં આવશે.
કઈ દંડ કે દબાણ એમાં તો શું?
નહીં, એમાં જે તે આ પ્લોટ જે આપણે જે ફાળવ્યો નથી તેથી કંઈ કન્સ્ટ્રક્શન કરવાનો કોઈ સવાલ નથી, પણ એમાં કંઈક વાપરતા અથવા કંઈ પ્રવેશ કરતા માલુમ પડશે તો તરત તેનો પ્રવેશ રોકવાની કાર્યવાહી કરવામાં આવશે.
ક્યાર સુધીમાં દબાણ દૂર?
હવે તુરત જ હુકમ આવી ગયો છે એટલે તુરત જ આ અંગે કાર્યવાહી કરવામાં આવશે.
તો જે પ્રમાણે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરનું એ સુવેશ તુવર કે તેનું આ સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે અને તેમણે પણ વાત કરી છે કે સભાએ એ મંજૂરી આપી હતી, પરંતુ રાજ્ય સરકારે એ નામંજૂર કરી હતી. સાથે જ જો વાત કરવામાં આવે તો હાઈકોર્ટે અરજી ફગાવી અને કોર્પોરેશનના પક્ષમાં ચુકાદો આપ્યો છે અને જેને લઈને હવે કોર્પોરેશન જે છે તે યુસુફ પઠાણ દ્વારા જે દબાણ કરવામાં આવેલી જગ્યા હતી, જે તબેલો બનાવવામાં આવ્યો હતો, જે દિવાલ કરવામાં આવી હતી, તેના પર હવે એ કબજો લઈ લેવામાં આવશે અને એ કબજો જે છે તે તંત્ર લેશે લેશે હાથમાં અને હવે કોર્પોરેશન એ જમીનનો કબજો લેવા માટે તત્પર જોવા મળી રહી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો એ બે હજાર બારથી લઈને અત્યાર સુધી આખી ઘટનામાં શું શું થયું તેને લઈને પણ તપાસ કરવામાં આવશે. તો બીજી તરફ કોર્ટ જે છે તેમણે જે ચુકાદો આપ્યો છે એ ચુકાદો ખાસ કરીને કોર્પોરેશનના પક્ષમાં આવીને આપ્યો છે અને કહેવામાં આવ્યું છે કે જે દબાણ કરવામાં આવ્યું હતું તે ગેરકાયદેસર હતું, તેની ઉપર ગેરકાયદેસર રીતે તબેલો બનાવવામાં આવ્યો હતો, જે દિવાલ ખડકી દેવામાં આવી હતી એ ગેરકાયદેસર હતી, તેને લઈને કોર્ટે જે છે તે ચુકાદો આપી દીધો છે કોર્પોરેશનના પક્ષમાં. અને હવે કોર્પોરેશન જે છે તે હવે ક્યારે એ યુસુફ પઠાણે કરેલા જે જમીન પર કરેલો કબજો હતો તેના પર કોર્પોરેશન ક્યારે કબજો કરે છે અને શું કાર્યવાહી કરે છે એ આવનારા સમય આવશે ત્યારે જ ખબર પડશે.